વાલિયા તાલુકાના મુખડી ગામમાં સરપંચના ઘર પાસે મળેલ ગ્રામસભાનો ગ્રામજનોએ વિરોધ કરી ગ્રામ પંચાયત જે તે જગ્યાએ બને તે મુદ્દે ટીડીઓને આવેદનપત્ર પાઠવ્યું હતું. વાલિયા તાલુકાના મુખડી ગામમાં આજરોજ સરપંચના ફળિયામાં ગ્રામસભા મળી હતી, જે ગ્રામસભાની જાણ વોર્ડ નંબર 1થી 5ના સભ્યોને ગ્રામજનોને થતા તેઓ ત્યાં પહોંચ્યા હતા. તે સમયે સરપંચ પુત્ર અને પુત્રવધુ સહિતના લોકોએ ગેરવર્તન કરી ગ્રામજનોને ગ્રામસભામાંથી બહાર ફેંકી દેવાની ધમકી આપી હોવાનો આક્ષેપ કર્યો હતો. જે બાદ વોર્ડ નંબર 1થી 4ના હાજર ગ્રામજનોએ ગ્રામસભાનો બહિષ્કાર કરી ગ્રામસભામાં લીધેલ ઠરાવમાં અસહમતિ બતાવી હતી અને જૂની જગ્યા પર જ ગ્રામ પંચાયત કચેરી બનાવવા ગ્રામજનોએ તાલુકા વિકાસ અધિકારી વૈશાલીબેન રાવને ડેપ્યુટી સરપંચ અને સભ્યો સહિત ગ્રામજનોએ આવેદનપત્ર પાઠવ્યું હતું.
જૂની ઓફિસ છે એ જગ્યાએ અમારે બાંધવાની જરૂર છે, પણ એ લોકો સરપંચ લોકો માનતા નહીં. એ વિરોધ થઈને એ લોકોની જગ્યા બાજુ લઈ જવા માંગે છે. બધા સભ્ય અને ડેપ્યુટી સરપંચ બધા વિરુદ્ધ છે. તે અમોને ના મંજૂર છે. નાગરિકોને બધા સભ્યોને બી ના મંજૂર છે. જાણ્યા મુજબ આ કામ કર્યું છે.
આ વાદ વિવાદ થયો છે કે જૂની ગ્રામ પંચાયત હતી ત્યાં જ બનાવવા માટે અમારે ગ્રામજનોની રજૂઆત ત્યાં જ છે કે ત્યાં જ બનાવે, પણ હવે સરપંચના છોકરાને ના મંજૂરી છે. સરપંચ કે બોલતા જ નથી, પણ અમારો સખત વિરોધ છે. એ ત્યાં ગામ બહાર ગામ લોકોને પૂછ્યું એ નથી, નથી ડેપ્યુટી સરપંચને પૂછ્યું. આ ડેપ્યુટી સરપંચ અમારી હાથે છે, અમારા ત્રણ સભ્ય હાથે છે. અમારી પૂછ્યા વગર એ લોકોએ કામ ચાલુ કરી દીધું છે ત્યાં, કારણ કે અમારો વિરોધ એ જ છે કે ત્યાં પાણી આવી જતું છે. બે નદીનું પાણી ભેગું થાય, મંદિરે લગીને પાણી ચાલ્યું જતું છે, તો એ ત્યાં ગામવાળા તે સરપંચે ત્યાં કામ ચાલુ કરાવી દીધું છે. તો અમારે સખત વિરોધ છે કે ત્યાં કામ બંધ કરાવો. ગામવાળાને પૂછો તમે પહેલાં ને તમારા ગામના સભ્યોને પૂછો કે કઈ કઈ કરવું છે.